શક્તિસિંહ, આપે પડદા પાછળની વાત કરી. મુખ્ય વાત એ હતી કે ઉત્તર ગુજરાતમાં જ્યારે ટિકિટ વહેંચણી થઈ ને ત્યારે મહેસાણા છે, પાટણ છે, બનાસકાંઠા છે, ઠાકોર ઉમેદવાર મૂકવામાં આવ્યો હતો. એવું કહેવાતું હતું કે કોંગ્રેસની આ એક મોટી સ્ટ્રેટજી છે ઉત્તર ગુજરાતમાં એક બેઠક લેવા માટે. શું લાગે છે તમને કે તમે એ જ યુગ જે સ્ટ્રેટજી હતી કે ઠાકોર સમાજના ઉમેદવારો વધારે ઉતારો ને ઠાકોર સમાજ એક તરફી થઈને કોંગ્રેસ તરફ મતદાન કરે, એ સ્ટ્રેટજીના પરિણામે બનાસકાંઠા જીત્યા?
કોઈ પણ વસ્તુ નક્કી કરતા પહેલા એનાલિસિસ કરવાનો એક મારો સ્વભાવ છે. અમે બનાસકાંઠામાં એક જ્ઞાતિ સાથે બીજી જ્ઞાતિની ટિકિટ આપતા હતા અને એમાં ખૂબ મોટા મતોથી અમે હારતા આવ્યા. 2014, 2019 અમે જોયું. મેં ભૂતકાળનો ઇતિહાસ પણ ચકાસ્યો કે જ્યારે બીકે ગઢવીજી ત્યાંથી ચૂંટાતા હતા, ત્યાંથી હરિસિંહજી ચાવડા ચૂંટાતા હતા, ત્યાંથી મુકેશ ગઢવી ચૂંટાતા હતા. તો આ બધા સમીકરણોને ચકાસ્યા પછી મેં મારા પહેલી વખત એક નવો પ્રયોગ કર્યો કે મારા મુખ્ય કાર્યકર્તાઓને મેં બોલાવ્યા અને એમને એક બેલેટ પેપર આપ્યું. ખાનગી પારદર્શક રીતે અમે મતદાન કરાવ્યું. એટલે મારો કાર્યકર્તા આવે, એમને એક બાજુ કોઈ બીજું ન જોવે એ રીતે પોતે કહે કે પાર્લામેન્ટની મારા મત વિસ્તારની આ સીટ માટે કોંગ્રેસે જીતવા માટે આમ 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 કરવું જોઈએ. ત્રણ સૂચનો. મારી પણ ભૂલ હોય તો એને લખવાનું કે પ્રદેશ પ્રમુખ આ જે કરે છે એ મારી દ્રષ્ટિએ ન કરવું જોઈએ, છૂટ એમને લખવાની. અને એમની દ્રષ્ટિએ પહેલા નંબરનો ઉમેદવાર કોણ હોઈ શકે, તો રાજ્યગુરુભાઈ હોઈ શકે એમ એને કીધું, તો એને એની સામે કારણ આપવાનું કે શું કામ આ હોય, એનું વિવરણ બે લીટીમાં લખવાનું. બીજા નંબરે એમ કે મનીષભાઈ દોશી હોવા જોઈએ, તો એણે એનું વિવરણ લખવાનું. ત્રીજા નંબરે આપનું નામ સૂચવ્યું હોય તો ત્રણ ત્રણ ઉમેદવારના નામ અને એના કારણો. અને સંપૂર્ણ ખાનગીએ બેલેટ નાખ્યા પછી અમારા પ્રભારી મુકુલ વાસનિકજીની હાજરીમાં બેલેટ ખોલી અને જે સૂચનો આવ્યા હતા એ લીધા. નીચે જે કામ કરનારો કાર્યકર્તા છે ને, એની પાસે જે જ્ઞાન હોય એ અમદાવાદની એસીમાં ઓફિસમાં બેસનારા પાસે ન હોય. એટલે કાર્યકર્તાનો અવાજ સાંભળ્યો અને કાર્યકર્તાઓના અવાજમાંથી જે નીકળ્યું એ પછી અમારા પ્રદેશની અંદર પ્રદેશ ઇલેક્શન કમિટી, બધા નેતાઓ એમની પાસે બેસીને ચર્ચા કરી કે ભાઈ કાર્યકર્તાઓના મગજમાં આ 5, આ 6, આ 3 અથવા 2, કોઈક જગ્યાએ એવું થયું કે મોટાભાગના કાર્યકર્તાઓએ બે જ નામ નીકળતા હતા, કોઈ જગ્યાએ 3, એમાં ફર્સ્ટ નંબર આ નીકળે, બે નંબર આ નીકળે. નેતાઓ સાથે ચર્ચા કરી, ખુલ્લા મને ચર્ચા કરી.
અને એમાંથી ચાળણી મારતા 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 અને પછી જેને ટિકિટ અમે નહોતા આપતા માંગતા અને કોઈ લડવા માંગતા તો એના સાથે કન્સલ્ટેશન કર્યું કે ભાઈ આપ ટિકિટ માંગો છો, પણ અમારા મતે, અમારા સર્વે પણ કરાયો અને એના મતે, કાર્યકર્તાઓના મતે આટલી વસ્તુઓમાં તમારા કરતાં આ ભાઈની શક્યતા વધારે છે, તો આપ આમાં એમને મદદ કરો. એ કન્સલ્ટેશન પછી ઉમેદવારો નક્કી કર્યા. એટલે અમારા પરેશભાઈ ધાનાણી કહેતા હતા ને કે કોંગ્રેસમાં બધું ટનાટન અને કમળમમાં કકળાટ. ત્યાં અહંકારથી નક્કી થયું, કોઈ કાર્યકર્તાને પૂછ્યું નહીં, કોઈ મત લેવાયો નહીં, ઉપરથી નક્કી થયું નામ. એટલે સાબરકાંઠામાં કોઈની પણ ટિકિટ આવી ગઈ હોય તો કાપીને પાછું બીજું મૂકી દેવાનું. વડોદરામાં જેમ ઠીક પડે ત્યાં અમારા ત્યાં પેલા કોંગ્રેસમાં મિત્રો સાથે કામ કરનાર વ્યક્તિ યુવાન, એને ટિકિટ પહેલા ટિકિટ આપેલા એને કાપી નાખો. આવું બધું થયું એટલે ત્યાં કકળાટ થયો. મારો કોઈ અહંકાર હતો જ નહીં. મારા માટે મારો તે સારો નહીં, સારો તે મારો. લોકોને સ્વીકાર્ય સારો વ્યક્તિ છે તો એ ટિકિટ માટે મારો છે. હા, મારી નજીક હોય, મારા સાથે લાગણીથી જોડાયેલા હોય તો એ સંબંધો મારા રહે, પણ એ ચૂંટાવા માટે પક્ષના માટે ટિકિટ આપવાથી પક્ષને ફાયદો નથી. તો મારે મારાને સમજાવવા પડે કે ભાઈ ટિકિટ તમે રહેવા દો, અત્યારે આમને ટિકિટ આપવી પડે. એ કન્સલ્ટેશનથી મને ફાયદો થયો. તો તમારી વાત સાચી છે, થોડા સમીકરણો પણ એ કારણે અમે જરૂર ગોઠવ્યા અને એ સમીકરણોનો અમને ફાયદો પણ મળ્યો છે. ઓવરઓલ બીજે પણ અમે એવા નાના મોટા સમીકરણો કર્યા હતા. નહીં તો ભારતી, મેં કહ્યું ને આપને કે અમારે વિઘ્ન દોડ હતી, અમારા માટે હર્ડલ્સ હતા અને ભાજપ માટે ઉતરતો ઢાળ, એના વચ્ચેની સ્પર્ધામાં અમે લડી શક્યા, ટકી શક્યા અને એક બેઠક જીતી શક્યા. થોડી અમારી બેઠકો, થોડી બેઠકો બહુ ઓછા મતોથી અમે હાર્યા છીએ. કદાચ એ જીત્યા હોત તો પરિણામ હજી વધારે સારા હોત. આવતા દિવસો દરેક ચૂંટણી છે ને એ તમને કંઈક લેસન આપે, કંઈક બોધપાઠ આપે, કંઈક શીખવાડીને જાય. આ ચૂંટણીએ અમને શીખવાડ્યું છે, બોધપાઠ આપ્યો છે, એ આગળ કામ લાગશે.